Good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે. આજથી કાલથી સ્ટાર્ટ થઈ ગયો શ્રાવણ મહિનો. એના માટે ભોલેનાથના દર્શન કરવા માટે અમે જઈએ છીએ. તો મમ્મી, આવું જ તમારે મંદિર?
હા.
હમ નથી આવું?
ના, જો આ દૂધ દૂધ આલ્યા દોઈ પાંચ વાગ્યાનો ઉઠ્યો છું.
હા હા,
આ દૂધ આલ્યા હતા, પછી જવું છે બાલકુએ દર્શન કરવા, એટલે પછી મેં કહ્યું લાઈ ગાયનો તબેલો.
બરાબર. બાલકુવેર એટલે આઈને બાલકુવેર જવાનું છે આપણે.
હમ એટલે મેં કીધું ગાયનો તબેલો બબેલો ધોઈ કાઢીએ ને.
તો હા, તો મંદિર જઈને આવું. હમ
તબેલો ધોઈ કાઢ, પેલો બંટી ઉઠે તો એ લગીને વહેલો પાર આવે ને.
બરાબર. હા હા,
એટલે મેં કીધું તબેલો ધોઈ કાઢીએ. તમે કેદાર ગયા શ્રાવણ મહિનો ચાલુ થયો.
બરાબર. હા, કેદારેશ્વર જઈને. હા, શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ગયો.
તમે મેં તને ઉઠાડવાનું ભૂલી ગયું.
હમ
હવે મેં કહું ઉઠાડું ઉઠાડું પછી.
તો એ વાંધો નહીં, સાડા છ જ થયા છે, કશું વાંધો નહીં.
હા, સાડા છ થાય, પણ પેલું વહેલું જાત ના દર્શન કરવા તમે એમ.
હમ હમ
તો છોકરાને પેલા મોકલવાનો નહીં સ્કૂલમાં.
હા, એને મોકલવાનો છે ને.
હા, તે પછી જઈને દર્શન કરીને આવો અને કાગડાને નંખાવાનું લઈ જજો.
હા, સારું, લઈ જઈશું.
અહીંથી લઈ જજો પરેશ કાકા દુકાનેથી.
હા, લઈ જઈશું.
બરાબર, ચલો તો બાય, દર્શન કરીને આવો.
હા, બાય.
આ પાણી આ આ ધોવું પડે ને બધું આમ.
હા, તો જઈએ. અને બે નાના ટાબુરી અમારા જાગી ગયા, બે ઊંઘે છે, જેન્સી અને સૌમ્ય ઊંઘે છે, અને કાયન ને રાવી જાગી ગયા છે, એટલે બેને મંદિર લઈ જઈએ છે.
કઈ લઈ જાઓ.
Mansi, good morning.
Good morning.
દેખો ભાઈ, મોર્નિંગની અંદર કેવું છે અહીંયા આપણા અહીંયા.
બધા ઊંઘે છે.
હમ અને હમણાં નવ વાગશે ને એટલે અહીંયા પબ્લિક પબ્લિક પબ્લિક. ગૈયા કેટલી બધી છે જો તો, કેટલી બધી ગૈયા છે. હમ
હા, ગા.
હમ કેટલી બધી ગૈયા છે નહીં બેટા? હમ અને આ છે અમારા બાલાસિનોરનું ઝૂલેલાલનું મંદિર. કેદારનો ગેટ આવી ગયો, આવી ગયું કેદારેશ્વર મહાદેવ મંદિર.
નંદી દ્વાર.
તો આ છે બાલાસિનોરમાં આવેલું કેદારનાથનું મંદિર. ખૂબ વિશાળ જગ્યા છે અહીંયા. શું શું
પેલો દોડતો હતો ને એટલે.
જો કાવું બચકું ભલે દોડવાની એમ કે છે કુકુ દોડી જતો, બચકું ભલે લેશે. જય કરે, જય આમ કર દે, આમ કર દે, આમ કર દે, જય.
હમ જય બોલે, જય ભોલેનાથ બોલ ને બેટા.
જય ભોલેનાથ કે દે.
હમ ગાર્ડન છે. સરસ કમળ લાગ્યા છે, કમળ બતાવો. હમ હમ.
શું કરો છો તમે બે જણા? શું રમો છો? જેસીબી. તે સ્વામી કીધું મેં દર્શન કરવા ગયેલા કેદાર? કેમ?
મને તમે કેમ નતા લઈ ગયા?
તું બેટા ઊંઘી ગયો તો,
કયું ઊંઘી ગયો તો?
તું સુઈ ગયો તો. કાઉ ને જેન્સી આ રાવી બંને જાગી ગયા હતા. આપણે કાલ સન્ડે છે ને, તો કાલ છુટ્ટી છે, તો આપણે કાલ જઈશું.
ઊભી આય.
તું બી આવીશ? આજે તો આવ્યો તો તું તું આવીશ?
ઉઈ.
વાહ, હા હા.
ઊભી આય.
આજે આપણે શું કરીશું?
કાગળ ખાવાનું આવીશું.
કાગડા ખાવાનું આપીશું. શું લઈ જઈશું આપણે? મમરા. કઈ ઉપડ્યા?
બાલકુવેર દર્શન કરવા માટે જાય છે. આજે બીચ છે ને એટલા માટે
હમ હમ બરાબર.
દર્શન કરવા માટે.
કેટલા વાગે આવશો?
મોડાથી આવીશું.
મોડાથી આવશો?
ત્યાંથી આણંદ બી જવાનું છે, કામ છે.
બરાબર.
હા નીલમબેન, bye bye.
Hi, see you, see you, see you, see you કદે, see you, bye bye.